શક્તિપીઠ ambaji નગરીના ગબ્બરગઢ વિસ્તારમાં છેલ્લા ત્રાણું વર્ષથી રહેતા ચુંદડીવાળા માતાજી ઉર્ફે પ્રહલાદભાઈ જાનીનો જન્મ પંચાણું વર્ષ પહેલાં ચરાડા ખાતે થયો હતો અને તેમના આજે પંચાણુંમાં જન્મદિવસની તેમના ભક્તો દ્વારા કેક કાપી આરતી સાથે ઉજવણી કરવામાં આવી છે. જો કે આ ચુંદડીવાળા માતાજી ઉર્ફે પ્રહલાદભાઈ જાની પોતાની અગિયાર વર્ષની ઉંમરે પોતે અન્ન જળ ત્યાગી માત્ર હવા ઉપર જીવતા હતા અને તેમના અનેક પરીક્ષણો થયા હોવા છતાં વિજ્ઞાનને પણ માત આપી હતી, પણ તેઓનું ત્રાણું વર્ષની ઉંમરે દેવલોક થતાં સમગ્ર ambaji પંથકમાં સન્નાટો છવાયો હતો. આજે તેમની ગેરહાજરીમાં પણ તેમના ભક્તો દ્વારા ચુંદડીવાળા માતાજીની ગુફા ખાતે કેક કાપી માતાજીના પંચાણુંમાં વર્ષની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી લોકોએ પણ ચુંદડીવાળા માતાજીના જન્મદિવસની દેશી ઢોલ સાથે પોતાની સંસ્કૃતિમાં નાચગાન કરી મનાવ્યો હતો. જોકે ચુંદડીવાળા માતાજી ઉર્ફે પ્રહલાદભાઈ જાની દેવલોક થતાં તેમના બે વર્ષથી નથી, પણ તેમની મૂળ જગ્યાએ તેમની પ્રતિમા બનાવી બેસાડવામાં આવી છે, જ્યાં ભક્તો દ્વારા તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે. હાલ તબક્કે અમદાવાદથી આવેલા તેમના અનુયાયી જયેશભાઈ જસુભાઈ પટેલ પણ તેમની ગેરહાજરીમાં તેમના જન્મદિવસની ભાવપૂર્ણ ઉજવણી કરી હતી અને તેઓ પણ આજે ભાવુક બન્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે તેમનું શરીર માત્ર નથી પણ તેમની આત્મા અમર છે અને આજે પણ તે આ સ્થળ પર ઉપસ્થિત છે. તેને લઈ મોટી સંખ્યામાં માઈ ભક્તો તેમના દર્શને અહીંયા ગબ્બર ખાતે ચુંદડીવાળા માતાજીની ગુફા ખાતે ઉમટી પડતા હોય છે.
પંચાણુંમી વર્ષગાંઠ એમની ગેરહાજરીમાં ઉજવી રહ્યા છીએ. જેનું જન્મ છે એનું મૃત્યુ તો નિશ્ચિત છે. ભલભલાને કૃષ્ણ ભગવાને પણ દેહ છોડવો પડ્યો, તો એમ માતાજી પણ આજે આત્માથી અમારી સાથે છે. શરીર એમને છોડેલું છે, પણ એમની ગેરહાજરીમાં પણ આજે નવચંડીનું આયોજન પણ કર્યું છે અને એમની કેક કાપી અને અમે વર્ષગાંઠ ઉજવી રહ્યા છીએ અને ખૂબ આનંદ અમને છે. આજે એમની આરતી પણ થશે અને એમની નવચંડીનું આયોજન પણ કર્યું છે. આજે પણ એટલા જ ભક્તો શ્રદ્ધાથી આવે છે અને એમના કામ એટલા જ શ્રદ્ધાથી થાય છે.
અને ખાસ કરીને આદિવાસી લોકોએ ઢોલ તાલ સાથે એમાં જન્મદિવસની ઉજવણી કરી.
આદિવાસી લોકો એમનું નૃત્ય કરી અને સારી રીતે એની ઉજવણી વર્ષોથી ઉજવે છે. એમની હાજરી હતી ત્યારે, આજે નથી ત્યારે પણ એમની સારી રીતે એમની ઉજવણી થઈ રહી છે.